Shukdevji મહારાજ રાજા પરીક્ષિતને સાવધાન કરતા કહે છે, હે રાજન, સત્વમ લઘુ પ્રકાશકમ. સત્વગુણ કેવો છે? લઘુ છે, ઓછો છે, પણ પ્રકાશયુક્ત છે. રજોગુણ કેવો છે? જે મદને ઉત્પન્ન કરાવે છે, ક્રિયાશીલ છે. સાત્વિકતા એ બહુ ક્રિયાશીલ ન હોય. સાત્વિકતાનો રંગ સફેદ છે, પણ એ એક્ટિવ ઓછું હોય. રાજસીપણું એક્ટિવ વધારે હોય, ઓવર એક્ટિવ હોય. ચાર વાગે ઉઠીને રાતના એક વાગે હોય તો રાજસી. અને તામસી. સાત્વિકનો રંગ સફેદ, રાજસીનો રંગ લાલ. સેનાપતિ એનું લક્ષણ છે. દેવતાઓના સેનાપતિ છે મંગલ. આમ કાર્તિકેય ષડાનન, પણ ગ્રહોમાં એનો રંગ લાલ. ત્રીજો આવ્યો તામસી ગુણ. એ તામસી ગુણનો રંગ કાળો છે. અંધન તમઃ પ્રવિશંતિ યે અવિદ્યામ ઉપાસતે. એની ઉપાસના ઊંધી હોય. એના વિચારો સાત્વિક અને રાજસી કરતા ફાસ્ટ હોય. આમાં જુઓ, ઊંધું છે. તમે જોજો, સાત્વિક અને સારા લોકો છે ને સંગઠિત ઓછા હશે, કારણ કે ઘરે ઘરે વકીલ હોય, ભેગા જ ન થાય. જે રાજસી હશે એ એના કરતા સ્પીડી હશે અને તામસી એના કરતા. ઓલું કહે ને કે સાચું હજી મુંબઈમાં બેઠું હોય અને ખોટું આખું વિશ્વ ફરીને પાછું વહી આવે, એટલો ફરક. ગતિ વધારે છે. ગતિ ઓછી કે વધારે છે it is not important, પણ તમારી દિશા કઈ છે it is very important. સહી દિશામાં તમે ઓછું ચાલશો તોય તમે તમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચશો. પણ ઘણી વખત તમે પેલા ઘાણી હાલતી ખબર છે, બળદ બાંધેલા હોય બે, પછી આમ એક જ જગ્યાએ બધે ફેર્યા રાખે, ચકરડું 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 ફેર્યા રાખે. સવારના છ વાગ્યાથી ફરવાનું શરૂ કરે, સાંજના સાત વાગ્યા સુધી હાલે તોય પૂગે ક્યાંય નહીં. સમજાય એના વંદન, ટ્યુબલાઇટ થશે ઘણાને.
એમ ઘણા આખે આખું જીવન સાઠ સિત્તેર એસી નેવું હો વિતાવી નાખે, પણ પૂગે ક્યાંય. શું કામ? આપણે કોની હારે જોડાણા એ બહુ જરૂરી છે. તમારી કિંમત તમારા પાડોશી નક્કી કરે છે. તમે જુઓ, એરિયા વાઇઝ રેટ હોય ને, કાંદીવલીમાં કેટલા હોય? વીસ હજાર, પચીસ હજાર, કેટલા હોય ફૂટના? પછી અહીંથી પછી આપણે આમ આગળ શું આવે? મલાડ આવે ને, ત્યાં પાછું એ રીતે. પછી ત્યાંથી આગળ શું આવે? ગોરેગાંવ, પછી અંધેરી, કે એ વચ્ચે આવે કંઈ બીજું? જોગેશ્વરી, લે ભૂલાઈ ગયું. પછી જોગેશ્વરી, પછી અંધેરી, ત્યાં તો પાછું ઓર અઘરું. પછી અંધેરી, પછી પાર્લા, પછી સાન્ટાક્રુઝ. જેમ જેમ આગળ જતા જાઓ એમ ભાવ વધતા જાય. પછી આમ પાછા આમ હાલીએ તો એમ પાછું તમારા ભાવ તમારા પાડોશી નક્કી કરે છે. જ્યાં રહેશો એ પ્રમાણે લોકો. It means તમે કેવાના સંગમાં છો, it is very important. તમે સારા વ્યક્તિના સંગમાં હશો તો તમારી વેલ્યુ અપ થશે, વેલ્યુ એડ થશે. જો કુસંગમાં છો તો તમારી વેલ્યુ ડાઉન થશે. ગોપીઓ ભગવાનના સંગમાં રહી છે, પ્રેમનગરમાં રહી છે. આइए हम सब भगवान ठाकुर जी के उस नगर में जाएं. ગોપીઓને રોકવામાં આવી છે. અનુભવીને ડાઈ ગોપીઓ હતી ને, એણે કીધું કે ભાઈ ન્યા ન જવાય. શું કામ? ન્યા તકલીફ પડશે.